ગર્વથી Gujarati. અમદાવાદમાં એક નાનો પરિવાર રહેતો. પતિ અને પત્ની બંને ડોક્ટર તરીકે ફરજ બજાવતા હતા. આશાબેન સ્ત્રીરોગ ચિકિત્સક હતા. આખા શહેરમાં પતિ પત્ની બંનેની એક અલગ ઓળખાણ હતી. સફળ સર્જન અને સેવાભાવી ડોક્ટર તરીકે બંનેના નામ ઉપર આવતા. એમના નર્સિંગ હોમમાં હર હંમેશ ફૂલ ભરતી રહેતી. એક રાત્રે આશાબેન નર્સિંગ હોમથી ઘરે આવ્યા અને જમ્યા બાદ ઘરનું કામકાજ પતાવી સુવા ચાલ્યા ગયા. આખા દિવસના થાકના કારણે એમને તરત ઊંઘ આવી ગઈ. રાત્રિના 12:15 થયા અને આશાબેન ઘસઘસાટ ઊંઘમાં હતા ત્યાં ફોન આવ્યો. ફોનની રિંગ વાગતા ઊંઘમાં ને ઊંઘમાં જરાક આંખ ખોલી જોયું તો એમના નર્સિંગ હોમમાંથી ફોન હતો. આશા મેડમ, તમારે અત્યારે હાલ નર્સિંગ હોમમાં આવવું પડશે. એક દર્દીને પેટમાં અસહ્ય દુખાવો થાય છે, તમે જરાય મોડું ન કરતા. આશાબેન કાચી ઊંઘમાંથી ઉઠ્યા. આજે એમના પતિ પણ ઘરે નહોતા. ઘોડિયામાં સૂતી એમની દીકરીને જોઈ આશાબેન વિચારવા લાગ્યા કે મારી દીકરી જાગશે, એને ભૂખ લાગશે તો દૂધ કોણ પીવડાવશે? હું નહીં જાઉં તો શું ખોટું થઈ જવાનું છે? પરંતુ સ્ત્રી તરીકે એમને નર્સિંગ હોમમાં પીડાતી એ સ્ત્રીનો વિચાર આવ્યો અને એક દૂધની બોટલ ભરી ઘોડિયામાં મૂકી નર્સિંગ હોમ જવા વિચારવા લાગ્યા. એક માની મમતાના કારણે અડધી રાત્રે દીકરીને આમ એકલી મૂકી નર્સિંગ હોમમાં જવા માટે એમના પગ નહોતા ઉપડતા. ત્યાં તો ફરી એકવાર ફોન આવ્યો. આશા મેડમ, જલ્દી આવો, દર્દીની હાલત ગંભીર છે. આશાબેન એમની દીકરીના માથે હાથ ફેરવી ફટાફટ એમની કાર કાઢી નર્સિંગ હોમ જવા નીકળી ગયા. નર્સિંગ હોમમાં પહોંચીને જોયું તો મહિલા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. એ જ ક્ષણે આશાબેન તરત એમના કામે લાગી ગયા અને લગભગ ત્રણેક કલાકના ઓપરેશન બાદ મોતના મુખમાં ફસાયેલી એ મહિલાને એમણે હેમખેમ બચાવી લીધી. એ મહિલાને પીડાથી મુક્તિ મળી અને એના પરિવારજનોના આંખોમાં અશ્રુ સરી પડ્યા. પરિવારના દરેક સભ્યએ આશાબેનનો ખૂબ ખૂબ આભાર માન્યો અને કહ્યું કે તમારા જેવા ડોક્ટર અમારા માટે ભગવાન સમાન ગણાય છે.
રાતના આ સમયે પણ તમે દોડી આવ્યા અને અમારી વહુ તથા પૌત્રીને જીવનદાન આપ્યું છે. ભગવાન હંમેશા તમારા સાથે રહે અને તમને સુખી રાખે. ડોક્ટર આશાબેન હળવા સ્મિત સાથે એમનો આભાર સ્વીકાર કર્યો અને નર્સને બોલાવી જરૂરી સૂચના આપીને ફટાફટ ઘર તરફ રવાના થઈ ગયા. ફૂલ ઝડપથી એમની કાર ચાલી રહી હતી, કારણ કે એમનું મન ઘરે એકલી રહેલી દીકરીમાં હતું. આશાબેન થોડી જ વારમાં એમના ફ્લેટમાં પહોંચી ગયા અને સીધા એમની દીકરીના રૂમમાં જઈ ઘોડિયા પાસે દોડ્યા. ઘોડિયા પાસે જઈને જોયું તો એમની દીકરી નિરાંતે પોઢી રહી હતી. એને જોઈને આશાબેનના જીવમાં જીવ આવ્યો. ત્યાંથી બીજા રૂમમાં આવીને જોયું તો આમ તેમ કપડાં વિખરાયેલા હતા, તિજોરી ખુલ્લી હતી, સાથે દાગીનાનું પોટલું પણ નીચે પડ્યું હતું. આશાબેનનો જીવ ગભરાઈ રહ્યો હતો. એ ફરી એકવાર દીકરીના ઘોડિયા પાસે પહોંચ્યા અને જોયું તો દીકરી હેમખેમ સૂતી હતી. ત્યાં અચાનક એમની નજર દૂધની બોટલ પર પડી અને એ પણ ઘણી ખરી ખાલી થઈ ચૂકેલી હતી. બીજા રૂમમાં આવીને એમણે ઘરેણાનું પોટલું ચેક કર્યું તો બધા ઘરેણાં એમના એમ હતા. આશાબેન વિચારમાં પડી ગયા કે આ શું અચરજ થયું છે, તિજોરી ખુલ્લી છે, કપડાં પણ અસ્તવ્યસ્ત પડ્યા છે, લાગે છે ચોર ચોરી કરવા આવ્યો હતો પણ કશું લીધા વિના ચાલ્યો ગયો છે. ત્યારબાદ બધું સરખું કરી દીકરીના ઘોડિયા પાસે પહોંચ્યા અને ત્યાં તેમને એક ચિઠ્ઠી મળી. આશાબેને ચિઠ્ઠી ખોલી વાંચવાનું શરૂ કર્યું. એમાં માંડ 4-5 વાક્યો લખેલા હતા. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે હું ચોરી કરવા માટે આવ્યો હતો, પરંતુ ઘોડિયામાં બાળકના રડવાનો અવાજ આવ્યો. હું ઘોડિયા પાસે પહોંચ્યો તો ત્યાં ઢીંગલી રડતી હતી. મેં એને દૂધની બોટલથી દૂધ પીવડાવ્યું અને એ શાંત થઈને સૂઈ ગઈ. ત્યારબાદ ઘરેણાં અને જે કંઈ કિંમતી વસ્તુઓ મળી એનું પોટલું બાંધી નીકળી રહ્યો હતો કે અચાનક મને મારી મૃત્યુ પામેલી દીકરીની યાદ આવી. મારું મન મને કહેવા લાગ્યું કે એક દીકરીને દૂધ પીવડાવી તે એને શાંત કરી અને એ જ દીકરીના ઘરે તું ચોરી કેવી રીતે કરી શકે? આ વિચારથી મારું મન બદલાઈ ગયું અને હું ચોરી ન કરી શક્યો.
હું એટલું ઈચ્છું છું કે તમારી દીકરીને મારા વતી અઢળક પ્રેમ આપજો. આટલું વાંચ્યા બાદ આશાબેન ભાવવિભોર બની ગયા અને એમની આંખો છલકાઈ ગઈ. શહેરના વિખ્યાત ડોક્ટર આશાબેન સ્તબ્ધ થઈને એ ચિઠ્ઠી પકડી થોડા સમય ત્યાં જ બેસી રહ્યા. ત્યારબાદ ઘોડિયામાં સૂતી એમની દીકરીને વહાલ કરતા બોલ્યા, હે પ્રભુ, ગજબ છે તારી લીલા. અડધી રાત્રે મેં કોઈની દીકરી બચાવી અને તમે મારી ઢીંગલીને બચાવી લીધી. જ્યારે નર્સિંગ હોમથી ફોન આવ્યો તો એક ક્ષણે મારું મન જવા જ નહોતું માંગતું, છતાં બીજા ક્ષણે મેં મારો નિર્ણય બદલી અડધી રાત્રે મારી દીકરીને એકલી મૂકી ઓપરેશન કરવા નર્સિંગ હોમ ચાલી ગઈ અને ત્યાં મા દીકરીને બચાવી લીધા. એ જ સમયે મારા ઘરે ચોર આવ્યો અને ચોરી પણ ન થઈ, ઉપરથી મારી દીકરીને શાંત કરાવીને ગયો. પ્રભુ, આ બધી તમારી જ લીલા છે. તમે તો મારી દીકરી જ નહીં, મારા ઘરેણાં, ઘર સર્વસ્વ બચાવી લીધું છે. આશાબેન ઘરના મંદિરમાં જઈને નતમસ્તક થઈ બોલ્યા, પ્રભુ, મેં એટલું તો જાણી લીધું છે કે તમે સારા કર્મોના ફળ સારા આપો છો. કોઈની ભલાઈ કરવામાં ક્યારે પાછા ન હટવું, કારણ કે ભગવાન પાસે બધો હિસાબ હોય છે. તમારા સારા કર્મોનું વ્યાજ પણ સારું મળે છે.